જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે pujapath કરતી વખતે ભક્તોએ કઈ દિશામાં મુખ રાખવું જોઈએ. ઘરના મંદિરમાં રોજ સવાર સાંજ પૂજા કરતી વખતે વાતાવરણ હકારાત્મક હોય છે અને મનના નકારાત્મક વિચારો નષ્ટ થાય છે. ઘરમાં પૂજા કરનાર વ્યક્તિનું મુખ પશ્ચિમ દિશા તરફ હોય તો ઘણું જ શુભ રહે છે. તેની માટે પૂજાનું સ્થળ દ્વાર પૂર્વ તરફ હોવું જોઈએ. આ દિશા સિવાય પૂજા કરતી વખતે વ્યક્તિનું મુખ પૂર્વ દિશામાં હશે તો પણ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. ઘરનું મંદિર એવી જગ્યાએ બનાવો જ્યાં આખા દિવસમાં થોડીવાર માટે પણ સૂર્યના કિરણો જરૂર પહોંચતા હોય. જે ઘરોમાં સૂર્યની રોશની અને તાજી હવા આવતી રહે છે તે ઘરોના અનેક વાસ્તુદોષ શાંત થઈ જાય છે. સૂર્યની રોશનીથી વાતાવરણની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને હકારાત્મક ઉર્જામાં વધારો થાય છે. પૂજાના રૂમમાં પૂજાને લગતી સામગ્રી જ રાખવી જોઈએ, બીજી કોઈ વસ્તુ ન રાખવી.